તો કેમ છો મિત્રો? હું છું હેનિલ, આવી ગયો છું નવા વ્લોગ સાથે. સવારના 6:30 વાગે નીકળી પડ્યો છું શૂટ માટે. આજે ફોટોશૂટ માટે જવાના છે, પણ આટલું સવારમાં કેમ એ પણ મને પણ નથી ખબર. પ્રી વેડિંગ તો નથી, પરંતુ ખબર નથી મને પણ. જોઈએ જોઈએ, ચાલો આગળ જોઈએ. આકાશભાઈ લેવા આવતા છે મને. આજનો વ્લોગ Gujarati રહેશે. યો દર વખતની જેમ મેં ચાલતો ચાલતો નીકળી પડ્યો મોર્નિંગ વોક. લોકેશન પર આવી ગયા છે. આકાશભાઈ ગાડી પાર્કિંગમાં મૂકવા ચાલ્યા. ખબર નહીં આ ભાઈ લોકો વિડીયો ઉતારવા દેતા છે કે નથી ઉતારવા દેતા. વ્લોગ બનાવવા દે ત્યાં સુધીમાં સારું, બાકી તો ના જ કરતા છે. ખબર નહીં કેમ, પણ ના જ કરતા છે. જોઈએ, ગમે તેવી રીતે આપણે વ્લોગ તો બનાવશું જ. યે હી હા. આકાશભાઈ ત્યાં પાર્કિંગમાં મૂકવા જાયેલા. કેટલા દિવસથી મેં વ્લોગ નહીં બનાવ્યો, થોડો બીમાર પડી ગયેલો, ખાંસી અને શરદી, મતલબ કે ખેતર બી કામ કરવા જાય અમને થાકી જવાય ને, એના કારણેથી વ્લોગ એડિટ બી નહીં થયો, બનાવાયો બી નહીં, થોડુંક ઉલટ સુલટ થઈ ગયું. કંઈ નહીં, હવે આવશે વ્લોગ રેગ્યુલર. અહીંયા ઓર્ડર તો છે, પણ મોર્નિંગમાં કેમ બોલાવી વાત એ નથી ખબર. જોઈએ, મારાથી જેટલું બતાવે એટલું બતાવે. એમ તો ના જ કરતા છે આ લોકો ભાઈ લોકો કે અલગથી કોન્ટેન્ટ બનાવવાની મનાઈ છે, પણ મેં ટ્રાય કરા તમને બતાવવાની. બીજું વધારે તો કંઈ નહીં, મળીએ, બાય બાય. ઓ પાછો આવી ગયો મેં. 5 કે 6 ફોટોગ્રાફર્સ છે મારી સાથે, 7 મેં તો અસિસ્ટન્ટમાં, પણ મેં બી Photographer જ ગણાવને. લોકેશન શોધવા નીકળી પડ્યા છે તે ક્યાં જવાનું, ક્યાં ફોટોશૂટ કરવાનો. આજે તો સૂરજ પણ નથી નીકળ્યો ને હેનિલભાઈ નીકળી પડ્યા છે શૂટ પર, પાછા આવતા છે. પછી મળીએ, બાય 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 બાય. તો બધા Photographer વ્હાઈટમાં, આ ખબર નહીં.
એકબીજાને જો
વેનેટિયન ક્લબ. ચલો, મસ્ત છે અહીંયા પણ ફોટોસ પાડવાનું. વેનેટિયન ક્લબ, વેનેટિયન ક્લબ. આ બધા વ્હાઈટ વાળા આપણા ફોટોગ્રાફર્સ. ચલો, નાસ્તો કરવા એવા છે. ખબર નથી, મસ્ત મસ્ત. હા, 10:30 વાગે નાસ્તો શોધવા નીકળ્યા. ઓહો, પાણી. વાવ, આકાશભાઈ.
Yes bro, full party है।
યા.
पार्टी होगी, पता नहीं।
મારા આજનો વ્લોગ ગુજરાતીમાં છે.
ઓહ સોરી,
Gujarati વ્લોગ આજે. હા, આ ભાઈ લોકો ડેકોરેશનનું શૂટ કરી રહ્યા છે. આયરો પાયલટ, ડ્રોન પાયલટ આકાશભાઈ. Music system. ચલો ગાઈસ, જમવા ચાલ્યા. હે હે, નાસ્તો તો નહીં કરેલો પણ જમવાનું જમીન જવાનું.
कुर्सी तो पर आई है ब्रो।
હમ
शूट नहीं करूँ।
ફાઇનલી જમવાનું તો ડન. નાસ્તો તો નહીં કરેલો પણ જમી લીધું અમે. હવે અમારું કામ કરીએ. હવે અહીંયા હલ્દી લગાવવાના છે. હલ્દી લગાવવા માટે આ મંડપ, મતલબ સ્ટેજ, ઓ સ્ટેજ બનાવવામાં આવ્યું છે. Stage, stage, stage. યો યો આકાશભાઈ, ચાલો pack up, pack up, pack up. હવે ઘરે જવાના. આવી રહ્યો અમારું બેગ અને આવી રહ્યા આકાશભાઈ ડેટા કોપી કરી રહ્યા છે. ચાલો.
આકાશભાઈ, જલ્દી ચાલો. ડેટા કોપી કરાવતા છે. અરે યાર. યો યો. ઓ, ચલો. આકાશભાઈને પેલા ભાઈ લોકો રોકી પાડેલા હતા, દોડતા દોડતા આવ્યા. હવે નાઇટ પ્રોગ્રામ આટલે જ છે, રાત્રે જોઈએ.
ગાડી ખુલ્લી જ.
હે, કોણ આવેલું?
લોક કરી હતી.
કોણ આવેલું? કોણ?
કાઢવા આવેલો ત્યારે રહી ગયેલી.
કોણ? મેં શું કાઢવા આવ્યો?
બેગ કાઢવા આવેલો તો પછી.
હા, બેગ અહીંયા જ મૂકી દે.
હા, બેગ પાછળ મૂકી દે.
ચાલો, ચાલ્યા ઘરે. નાઇટે આવીએ. સાંજે કેટલા વાગે આવવાનું?
6 આવવાનું.
6:30, 7 વાગે પ્રોગ્રામ હે ને? કેમ છો મિત્રો? યસ, ઇવનિંગ ટાઈમ પર આવી ગયા અમે શૂટ પર. આકાશભાઈ ગયા છે, મેં અત્યારે ગાડી પર જ રોકાયો છું. આ એડી, અરે ચાલુ જ. હા, ઓકે, ડન. જોઈએ શું થાય અત્યારે. પાપા પગલી ઓર્ડર પર બહુ ખાસ તો નહીં દેખાડાવાય, પણ જેટલું દેખાડાવાય એટલું મેં દેખાડાવા કોશિશ કરા. પાક્કું પાક્કું બતાવીશ બતાવીશ. વીઆઈપી લગન છે ને, એટલે મજા નહીં આવે એવું મેં અલગથી ફોન કાઢીને વિડીયો ઉતારું, કોઈને ગમે નહીં ગમે, દાંત દાંત પડી જાયગી મુઝે ઇધર. કોઈ વળી મૂક્યું તેની બીક લાગે, બીજું કંઈ નહીં. એટલે સંતાઈ સંતાઈને વિડીયો બનાવતો છું, તો અહીંયા જે બોલ્યો એ જ, બાકીનું તો આપણે દે ધનાધન લઈ લઈશું. જોઈએ, બોલાય તો બોલીશ. એમ તો ત્યાં બોલવામાં ભૂલ તો કંઈ નહીં, કોઈ કંઈ કહેતું નથી, પણ તો બી જોઈએ. આકાશભાઈ બોલાવે એટલે જ જાઉં. ડોગી ચલો મળીએ, અંદર જ જાય ડાયરેક્ટ. ટાટા. હા, જો એન્ટ્રી ગેટ, એન્ટ્રી ગેટ મસ્ત છે ને? લા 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 લા. બપોરે પેલી સાઈડ હતા, નાઇટના આ સાઈડે છે. જો ડીજે નાઇટ પ્રોગ્રામ આ રીતેનું કંઈક છે. જોઈએ, બધા જમવા માટે ગયા છે. આકાશભાઈ, ચલો પછી મળીએ. લાઈટ મારે પકડવાની છે એટલે વિડીયો તો કદાચ ઉતારાય તો જ ઉતારાય, બાકી તો જો આ અહીંયા થવાનો છે પ્રોગ્રામ. હવે નાચતા છે કે શું કરતા છે જોઈએ. ઢોલકવાળા છે, ઢોલક. આ લોકો જમતા છે, અમે પછી જમશું. ક્યારે ચાલુ કરે કંઈ નક્કી નથી. બાકી સબ ઠીક ઠાક હે. I am ready. હે હે. બહુ મસ્ત છે ને? વાવ. હા,
Everyone, let's say 9. જોરથી જોરથી, આ બધાની અવાજ આવી જોઈએ. 9, 8, 7. Ladies લોકોની અવાજ નથી આવતી. Come on, 6, 5, 4, 3, 2 and 1. Everyone, put your hands together. Let's welcome. ઓય હોય.
ये બાત હુઈ ના. ચલો, હજુ તો ગરબા ચાલુ થયા છે.
આ લોકોની ગરબા રમવાની ટ્રીક જો તમે ખાલી. Pack up, pack up, pack up. રાત્રે 1 વાગ્યો અને આ લોકો પણ બધું છૂટું પાડી રહ્યા છે. મેં પણ ઘરે ચાલ્યો. જો યો આકાશભાઈ કાર્ડ કોપી કરાવી રહ્યા છે અને મેં આવી ગયો ગાડી પાસે. ચલો તો મળીએ એકદમ મસ્ત બીજા નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીએ. આ તો થયો ગુજરાતીનો પહેલો વ્લોગ, હજુ બીજા બે બાકી છે, તો તેમાં આપણે મળીએ. Tata, bye bye, see you. Subscribe કરવાનું નહીં ભૂલતા અને લાઈક તો જરૂર કરજો. Bye bye.